એટલે થોડોક ટાઈમ કાઢીને તમે પણ નિશાળે જાજો. આ તો પૂજાની તૈયાર થઈ ગઈ, બધાના માતા પિતા આવી ગયા છે. જો તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો તમને બધાને એમ થતું છે કે અટાણમાં કેમ આ વસંત તૈયાર થઈ ગઈ છે. મારે જવાનું છે કાર્તિકની નિશાળે. મારે કાર્તિકની નિશાળે જવાનું છે ને તૈયાર થઈ ગયા છે નરેશ.
શું છે આજ નિશાળે?
હે, એ તો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેવું પડશે.
નિશાળે શું છે? એવું છે કે અત્યારમાં કાકો આવ્યો તો ફોનમાં મેસેજ, હારું હોટલ જવાનું,
હા, એમ કે છે આરુને લઈ જા, પણ બધાને ત્યાં ન લઈ જવાના હોય.
નિખિલને લઈ જા.
હા, બે ભાઈ વગરની હાલતી નથી એને. હાલો દિયાબત્તી કરો.
હાલો દેવા પછી કેટલા પર મારે જવાનું છે હીરા ગવા કારખાના. આજ મેં બરોબર પ્લાન હરણ ગાડી છે, તો નહીં જાવ તો ઓલા ઘંટી વાળા એમ થાય કે આજ આવવાની, તો પણ હું ત્યારે આવી નિશાળ આવું.
હા હાલો.
હા, હાલો દેવબતી કરી નાખો.
એટલે એ છે ને દીવાબત્તી કરે છે એટલે મેં માથે ઓઢ્યું છે, કારણ કે દીવાબત્તી કરે ને ત્યારે હું માથે ઓઢી લઉં. માતાજીના દીવાબત્તી કરતા હોય ને ત્યારે દીવાબત્તી ચાલુ છે એને
હા, એ હારું હોટલ લઈ જવાની, હારું હોટલ લઈ જવાની છે.
દીવાબત્તી ચાલુ છે, અગરબત્તી કરી નાખે. હા,
ભાઈ ખુશી હારું હાર દીવાબત્તી કરવા આવો બે ટાણા.
હે
ખુશાલી હારું હાર દીવાબત્તી કરવા આવો બે ટાણા.
હા, પપ્પા લે ને યાર કઈ ખબર પડે નહીં બીજી. હા, મેં છે ને ફેમિલી થાળી ને એવું તૈયાર કરી લીધું છે, ફૂલના હાર ને એવું બધું વસ્તુ છે.
ત્યાં શેઠ ન હોય, ત્યાં શેઠ ન હોય.
હું તમને આગળ બતાવીશ, નિશા જાય ને ત્યારે બતાવીશ મેં હું હું વસ્તુ લીધી છે.
હા, આપો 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 આપો. હાલ રાખ પકડ.
ફાઇનલી બધું તૈયાર કરી લીધું છે. હા, દીવાબત્તી કરી નાખે ને પછી જાવી.
આપણે લે ઘરે ઘરે તો લે, આપણે લે દે.
8 વાગ્યાનો ટાઈમ છે. ફેમિલી, હું આવી ગઈ છું કાર્તિકની નિશાળે અને બધા આવી ગયા છે. જુઓ તમે, તો હજી ઘણા બાકી છે ને થોડાક આવે છે, થોડાક બાકી છે. ને મેં થાળી તૈયાર કરી લીધી છે મસ્તની. આ છે મીઠું મોઢું કરવા માટે કંકુ છે, ચોખા છે, દીવો, હાર ને એવું છે. ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. આગળ કેવી રીતના પૂજા કરે છે, પિતૃ પૂજન છે. શું કહેવાનું છે તારે? શું કેવું છે તારે? કઈ કેવું છે? કાર્તિકભાઈ મસ્ત ના તૈયાર થઈ ગયા છે ને ખુશી બેન જુઓ તમે તૈયાર થઈ ગયા છે.
તો પૂજાની તૈયાર થઈ ગઈ, બધાના માતા પિતા આવી ગયા છે. જો પૂજાની થાળી લઈને બધા બેસી ગયા છે. કેટલા બધા છોકરા, એના મમ્મી ને બધા આવ્યા હોય. જો તમે ફેમિલી ફૂલના હાર, કંકુ, ચોખા ને એવું બધું લઈને આવ્યા હોય. બે હાર હોય. જો પીળી કુર્તી, પછી પીળી સાડી એવું પહેરીને જવાનું હોય. ન હોય એને હાલે, પણ ફરજિયાત એમાં લખેલું હતું એટલે પીળી સાડી પહેરીને જવાનું ને પીળી કુર્તી છોકરાઓને. તો આ બધા બેસી ગયા છે પૂજા કરવા, વાટ જોઈને બેઠા છે કે હવે ક્યારે પૂજા સારું થાય. જો બધા બેસી ગયા છે, ક્યાંક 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 એના માતા પિતા આવ્યા છે. જો જો અહીં કેટલું મસ્ત એને લખ્યું છે માતૃ પિતૃ વંદના.
અને આપણે આજે કંઈક આપણી નવી પેઢી છે એ લગભગ અવળા રસ્તે છે એ દોરાય છે. પૂજન તરીકે 14મી ફેબ્રુઆરીની ઉજવણી કરીએ છીએ.
તો હવે મયુર મને સાંડલો કરે છે, મયુરને કાર્તિક સાંડલા કરે છે. બે પૂજન ચાલુ થઈ ગયું છે. જો કાર્તિક ચોખા સાંડલા ને એવું કરે છે. નિખિલભાઈને હોતે બેહાર દીધા છે. ફેમિલી જુઓ તમે બધા, નિખિલભાઈનો વારો છે હવે સાંડલા ને એવું કરવાનો. નિખિલ લાંબીને થકતો. બધાય બાળકો હોય ને એના માતાને સાંડલા કરે છે અને પછી હાર પહેરાવાના છે. તો પેલા સાંડલા જ કરવાના. નિખિલભાઈ ચોખા ચોંટાડે, તો હવે હાર પહેરાવે. જો ફેમિલી માતા પિતાનું સન્માન કરવાનું છે ને બાળકોને શીખવાડે છે નિશાળ, એટલે આપણે થોડું ઘણું ધ્યાન દેવું પડે આમાં. જુઓ તમે બધા, એટલે થોડોક ટાઈમ કાઢીને તમે પણ નિશાળે જાજો. આ પગદક્ષિણા કરે છે. આ કાર્તિકે ચારધામની કરી હતી, પણ આ ગણેશે બધા કહે છે ને કે માતા પિતાની પ્રદક્ષિણા કરી હતી, એટલે આ જો કાર્તિક અને મારો નિખિલ ને બે કરે છે. એના પપ્પા તો નથી આવ્યા, હવે આશીર્વાદ લેશે, પગે લાગે છે ફેમિલી. નિખિલ ને કાર્તિક ને મયુર. એટલે નિશાળે આપણે ન શીખવાડે કે પણ નિશાળે શીખવાડે ને એવું આપણે ઘરેથી ના શીખવાડીએ. જો ફેમિલી બધા બાળકો એના માતા પિતાને પગે લાગે છે.
માતા પિતાને દરરોજ સવારમાં પગે.
જુઓ તમે બધા બાળકોને માતા આશીર્વાદ દેશે, ફૂલના હાર પહેરાવ્યા છે બધાને. અને હવે આરતીની તૈયારી થાય છે.
હાલો
ભંગેડાનું ખાસ ધ્યાન રાખજો. આપણી જે જગ્યાએ બેઠા બેઠા આપણે તમારા ખોળામાં શેરડી લેજો. જગ્યાએ બેઠા બેઠા માથું છે તમારા ખોળામાં લઈ લો. બાળકને જગ્યાએ બેસાડી માથું તમારા ખોળામાં લઈ લો. દુનિયાનું સૌથી સુરક્ષિત સ્થાન માતાનો ખોળો.
મારા માટે મોકલ્યા છે, હું એ જાણું છું અને હું તમને સાક્ષાત મારા ભગવાન માનું છું. ભાઈએ કીધું એમ ફક્ત ને ફક્ત આપણા બાળકને, આપણા ઘરે પણ આપણા ઘરડા મા બાપ છે, જે અમી ભરેલી મીટ મારીની નજરે આપણી રાહ જોવે છે. ઘણીવાર એવું થાય, વહેલા મોડું થાય ને મમ્મી પપ્પા આપણને કહે કે બેટા તું ક્યાં ગયો તો, કેમ મોડું થયું? અને આપણે કહીએ કે બા હવે તમે ઘરડા થઈ ગયા, શાંતિથી જીવો. પણ નાના હતા ને 2 મિનિટ મોડું થતું હતું અને જે ફિલિંગ મમ્મીમાં હતી, કહે છે ને આયુષ્ય વધે છે, ઉંમર વધે છે, પણ મન તો નાનું ને નાનું, કુમળું ને કુમળું, માનું માં અને બાપનું બાપ જ રહે છે. એ ક્યારેય ઘરડું થતું નથી. એટલે નાના હતા ને જે વિચાર, જે ચિંતા, જે કંઈ આપણા માટેની એ લોકોની ફિલિંગ હતી, એ જ્યાં સુધી એ લોકો પૃથ્વી પર રહેશે ને ત્યાં સુધી અમર રહેશે, રહેશે ને રહેશે જ. તો હાથ જોડીને, હાથ બંધ કરીને બધા જ નાના મોટા બધા વાલીઓ સહિત હાથ જોડીને આપણા મા બાપને યાદ કરીએ, પ્રાર્થના કરીએ આપણા મા
ये पवित्र संकल्प करेंगे।
मैं अपने माता पिता
मैं अपने माता पिता
व गुरुजनों का आदर करूंगा।
व गुरुजनों का आदर करूंगा।
मेरे जीवन को महानता के रास्ते
मेरे जीवन को महानता के रास्ते
ले जाने वाली उनकी आज्ञाओं का
ले जाने वाली उनकी आज्ञाओं का
पालन करना मेरा कर्तव्य है।
पालन करना मेरा कर्तव्य।
ફેમિલી ફાઇનલી પૂજા પૂરી થઈ ગઈ છે અને કાર્તિકભાઈ કાઢમાં કાર્તિક કાઢવા મળ્યા છે. મજા આવી પૂજા? મજા આવી? તમારા મયુરભાઈ ને કાર્તિક ને નિખિલે હોય તો પૂજા પૂરી કરી. ચાલો.
તો ફાઇનલી ફ્રેન્ડ, પૂજા કે પૂરી થઈ ગઈ છે ને હવે અમે જઈશું ઘરે પાછા. તો તમને બધાને હવે ખબર પડી ગઈ, આજ હતી પિતૃ પૂજન. એટલે હું આવી હતી નિશાળ પૂજન ને મયુર ને બે ને, એટલે નિશાળે આવી હતી. ફાઇનલી પૂજા પૂરી થઈ ગઈ છે અને હવે જાય છે રૂમે. અને મયુર વયો ગયો. નિખિલ હોય તે પૂજા કરી કા નિખિલ? છે ને મૂકી દે, મૂકી દે બેન, ફૂલ નાખી દે, ફૂલ નાખી દે. પાણીનો લોટો ભર્યો છે ને એ ફ્રેન્ડ આપણે અહીં નાખી દેવાનું છે પાણી. આ પીપળો છે, લાલ નાખી દે ફૂલ. ખુશી હોય તે જોઈએ એને છે ને પીન can કાઢી નાખી છે. જો હાલે પાય તું નાખ. કાર્તિક ને ખુશી જો, કાર્તિક હું ખુશાલી ને નિખિલ કા નિખિલ. નિશાળેથી સીધા સકુબેન ના રૂમે આવ્યા છે. ઈ કીધું સકુબેન ના ખાતા જાય. અહીં નીકળાવે એટલે સકુબેન ને અમારે આવવાનું જોઈએ કા સકુબેન? અને અહીંયા આવ્યા હતા, સકુબેને કરી દીધો છે સા તૈયાર કરી દીધો છે. સા બનાવ્યો, સા પીતા જાવ. હાલો ફેમિલી, સા પીવા સકુબેન એમ કે છે. તો 10 વાગી ગયા છે. આ સકુબેન ની ફેમિલી છે. હાલો ફેમિલી, સા પીવા. હવે જો આના 10 વાગી ગયા છે અને નરેશ બેન રસ લઈ આવ્યા છે. શેવડીનો રસ છે હો.
એ શેવડીનો રસ.
તમે લાવ્યા શેવડીનો રસ નથી, મસાલો ઢોળાઈ ગયો.
હા, તે શેવડી બસ ઢોળાઈ ગયો.
હા, તો શેવડીનો રસ લાવ્યા છે. ખુશાલીને બહુ ભાવે છે.
એમ.
હા, ના છે ને નિશાળ બહુ મજા આવી, કારણ કે પિતૃ પૂજન હતું ને એટલે બહુ મજા આવી.
હા હા
એટલે તમારા બાળકોને જ્યારે નિશાળે ગમે ફંક્શન હોય, શું કહેવાય, ગમે ઈ હોય, તમે જાજો.
હા,
અને હા, માતૃ પિતૃ પૂજન હતું, પણ ગમે ત્યારે તમારે ગમે એવી નિશાળ હોય ને તમે જાજો, છોકરાને પણ આનંદ આવે, આપને ઘણું શીખવા મળે. એટલે ખરેખર બહુ મજા આવી ગઈ અમને. કા કાર્તિક, બહુ મસ્ત સર સમજાવતા હતા.
મોટા સાહેબને હાથ પહેરાવ્યો હતો.
એમ હાલે ભરો ગ્લાસ. હાલો હવે રસ. હા, શેવડીનો તો તાજો તાજો રસ લાવ્યો છો આગળ. ઓહો, લે એક ગ્લાસ તો ખુશી પીને આવી, હારો લઈને આવી. હા, ખુશી એક તો હારવાર લઈને આવી. હા
હાલો, હા,
પપ્પા, જોજો યુટ્યુબમાં.
હા, હું યુટ્યુબમાં જોઈ ગયો.
હા, સરને હાથ પહેરાવ્યો હતો.
હે
હા, સરનો વિડીયો આવી જશે, ફેસબુકમાં આવ્યો છે, એટલે કાર્તિક એમ કે જોઈજો એમ તમે.
એમ
હા, બહુ મસ્ત છે, મને તો બહુ મજા આવી કાર્તિક.
એમ
હા, બહુ મસ્ત છે. આપણે જઈએ તો આપણે શીખવા મળે કે બધી રીતે. કા કાર્તિક? કાર્તિક ને કે મમ્મી મને તો બહુ મજા આવી ગઈ.
એમ ખુશલી કાર્તિક ને નિખિલ આમ જો મીરા પીવા બધા, જો જો બધા મીરા પીવા છે.
હા,
એટલે એ એકલા એકલા પી જાય તો મને આપજો ભાઈ.
તમને મૂકી થોડા પી.
હે કાર્તિક,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. એને એમ થતું કે મારી મમ્મી ભૂલી જાય, એટલે બધા વિડીયોમાં ફેમિલી તમને કહેવાની છે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો એમ કર કે છે.
કેમ પણ ખુશી આખો ભરી દીધો પેલા.
આ પપ્પા એને કઈ બોલતા આવડે નહીં હરખું.
એમ ખુશી.
પપ્પા હું એકલો.
હાલો યુટ્યુબ ફેમિલી રસ પીવા બધાય. ઠંડો ઠંડો બહુ તાજો રસ લઈને આવ્યો છું. ચાલો હવે રસ પી લઈએ.
હા પપ્પા.
ઉનાળો આવવા મળ્યો.
હા, તો હવે આપણે આ વિડીયોના એન્ડ કરી પૂરું ને એન્ડ લાવી દેવાનું છે ને.
હા,
ચાલો આ વિડીયોનો એન્ડ છે ભાઈ. વિડીયો જોઈજો છેલ્લા સુધી, અને જો તમને એમ લાગે કે વિડીયો સારો છે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો,
કોમેન્ટ કરીને કહેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો.
અને તમે તમારા બાળકોની નિશાળે જાશો કે નહીં?
અને બે લાઈક.
આ બધા એ પણ ફરજિયાત લખજો પાછા. ગમે એ કાંઈક ફંક્શન હોય સ્કૂલની માલપા, તો ગમે એમ કહે કે ભાઈ તમારે આવજો વાલી, તો ફરજિયાત શું છે, કારણ કે ત્યાં જવું જરૂરી છે, તો આપને પણ જ્ઞાન મળે બધાને અને છોકરાને હરખ ન હમાય. આપણે ત્યાં જઈએ ને સ્કૂલે એટલે જો પોસા ભાઈ ને ક્યાં કરતી મજા આવી ને તને?
ઘણા છોકરા કેવા હોય ખબર છે?
હે,
એ કરતી મજા આવી ને તને?
મજા આવી.
ઘણા છોકરા કેવું થાય ખબર છે, બિચારા વાટ જોઈને બેઠા હોય ને મમ્મીની પપ્પાની, પણ જ્યારે પૂજા પૂરી થઈ ગઈ ને ત્યારે મજા આવે.
હે હા, ત્યાં સ્કૂલની માલપા એવું હતું કે હરેક છોકરાને કારણ કે એક સરખા કપડાં પહેરાવાના હતા પીળા, બરોબર? પછી જે વાલી જાય એને પીળા કપડાં પહેરવાના હતા. અમારે હતા નહીં, પણ તો અમે એક રાતમાં લઈ આવ્યા કાર્તિક હાટુ પોસા. કા કાર્તિક? હે જો
હા દરિયા.
કાર્તિક તો ના પાડતો હતો કે મારે નથી લેવા મમ્મી.
હા, એ કે મારે નથી લેવા, એ કે મેં નહીં ભાઈ લઈ આવો જાઓ તમ તારે.
હા.
તો હાલો હવે એટલું જ. હવે ચાલો આ વીડિયો થાય એમ જય માતાજી.
આ પપ્પા.